તો ગુજરાત સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ ગાંધીનગર અને કમિશનર યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ ગાંધીનગરના ઉપક્રમે જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી છોટાઉદેપુર અને જિલ્લા વહીવટીતંત્ર છોટાઉદેપુર દ્વારા માખણીયા પર્વતની તળેટીમાં ડુંગરવાંટ ખાતે તારીખ અઠ્યાવીસ ફેબ્રુઆરીથી છ માર્ચ સુધી એમ સાત દિવસના એડવેન્ચર કોર્સનું આયોજન કરવામાં આવ્યું હતું. આ એડવેન્ચર કોર્સમાં આઠથી તેર વર્ષના સિત્તેર શિબિરાર્થીઓએ ભાગ લીધો હતો. આ સાત દિવસીય એડવેન્ચર કોર્સમાં જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈને પણ મુલાકાત લીધી હતી. ત્યારે આ એડવેન્ચર કોર્સમાં વિવિધ એડવેન્ચર પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં river crossing, rappelling, climbing, fireman bridge, long sailing જેવી એક્ટિવિટીનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ મુલાકાત દરમિયાન કલેક્ટરે fireman bridge, long sailing, rappelling અને ક્લાઇમ્બિંગ એડવેન્ચર પ્રવૃત્તિ કરીને બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા.